એટલા બધા શાંતિથી સાંભળો એટલે કહો, સાંભળો. એ ઠાકુરજીનું ઓરિજિનલ નામ શું હતું? શ્રી ગોવર્ધન નાથજી. આટલું મોટું નામ હતું, એટલે ઘણાને ન ફાવ્યું. એટલે ઘણાએ શું કરી નાખ્યું? શ્રી ગોવર્ધન નાથજીમાંથી શ્રીનાથજી. હવે ઘણા એ ન ફાવ્યું એટલે ખાલી શ્રીજી. અને ઘણા લોકોને તે ન ફાવે તો મેસેજમાં લખે JSK. સમજાય ને? JSK એટલે જય શ્રી કૃષ્ણ, JSK. હા, આપણને એમ થાય ભગવાનના નામ લેવામાં અને શું વાંધો આવતો હશે? કદાચ આખું લખો તો આપણને વાંધો હું જય શ્રી કૃષ્ણ લખો તો? બોલો બધા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી. હા હા, બોલતું રહેવું. અને બોલો ને ભગવાનનું નામ ત્યારે આખું મોઢું ખોલો. ઘણા લોકો તો આમાંય હોતે કંજુસાઈ કરે, જય શ્રી કૃષ્ણ, લે ધૂળ પડી. ભગવાનના નામ બોલવામાં આપણને કોને ખબર હું તકલીફ છે? ભગવાનનું નામ ઈમાનદારીથી બોલ, પૂર્ણ મુખ ખોલે. અને શાસ્ત્ર કહે છે ભગવાનનું નામ બોલો ત્યારે મોઢા ઉપર થોડી થોડી સ્માઇલ હોતે રાખો. ભગવાનને એમ થાય કે આ મારું નામ બોલીને દાંત કાઢે છે, હો, રોતો નથી એમ. ઘણા તો એમાં હોતે જય શ્રી કૃષ્ણ કરીને એવું મોઢું કરે, આપણને એમ થાય આને ખોટું જય શ્રી કૃષ્ણ કરી લીધું આપણે. શાસ્ત્ર કહે છે પરમાત્માનું નામ લ્યો ત્યારે પ્રસન્ન ચિતે પરમાત્મા દર્શનમ. પ્રસન્ન ચિત્ત, પ્રેમપૂર્વક ભગવાનનું નામ લ્યો. એક પણ ગોપી એવી નથી, એક પણ ગ્વાલો ગોવાળો એવા નથી જેના મોઢામાં કોઈ દિવસ દુઃખ હોય. હો, કેમ દુઃખ નથી ભાઈ? તો કે સતત કનૈયાનું સ્મરણ કરે છે, સતત કનૈયાને યાદ કરે છે, સતત પોતાના પરમાત્માનું ધ્યાન કરે છે. અને જે ઈમાનદારીથી ઈશ્વરને યાદ કરતો હોય ને એના મોઢા ઉપર સ્માઇલ કાયમ માટે રહે, એના મોઢા ઉપર હાસ્ય કોઈ દી ખૂટે જ નહીં સાહેબ.